નમસ્તે, ભારત માતા કી જય. આ બદામ, ગુગળ, લીમડા, વડલા. આપણે કોમન પ્લોટ ફેઝ 3નો જી રોડ ઉપર 4164ની સામે નારિયેલી. આ કોમન પ્લોટ વાવ્યો એને સારા એવો સારો ટાઈમ થઈ ગયો, 6 વર્ષ થવા આવ્યા, 5-6 વર્ષ. પણ અત્યારે બહુ હેલ્થી, ચોમાસાની પૂરી ઋતુ ખીલી હોય. આ બીલા મહાદેવને ચડાવવા માટે બીલાપત્ર, લીમડો ને લીમડા ઉપર ગળો. કોવિડ હોય એ સમયમાં ઔષધિ બહુ કામ આવી હતી. ડાયાબિટીસવાળાઓ માટે આ ઔષધિ બહુ ગુણકારી છે. એટલે આ લીમડાનો ગળો, હરેક લીમડામાં ગળો છે. આ રાવણા એવડા થઈ ગયા. રાવણા જુઓ, લગભગ 8-10 ફૂટની ઊંચાઈવાળા ઝાડવા બધા અહીંયા થઈ ગયા. અર્જુન સાગર છે, આ અર્જુન સાગર, આયુર્વેદિક ઝાડવા બધાય. અને એમાં ગળાઈ વાવ્યા છે. 24 કલાક ઓક્સિજન આપતા પીપળા. આ જો પીપળા. એટલે આવું બધું ભગીરથ કાર્ય હાલે. આવો બધે જોવા, ઝાડવા વાવવાનું ફેઝ 3માં એસોસિએશન દ્વારા હાલે કામ. સ્વામી વિવેકાનંદ અને એસોસિએશન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ બધાનું સંલગ્નથી કામ હાલે છે. એટલે ક્યારેક પ્લોટ જોવા આવો, મસ્ત થઈ ગયા. બધા ઉદ્યોગકારોને એવું થાય અહીંયા પ્લોટમાં આવીને કે વાકઈ મેં આ તો હે ને ગીરમાં હે, ગીર જુનાગઢમાં હે, એવું વાતાવરણ હે. એટલે આવો બધા આને માણવા. અસ્તુ, ભારત માતા કી જય.